નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ અને મમ્મી પૂજા કરવા આવે છે. હવે જઈએ છીએ આપણા મંદિરે. અને આ ભાઈ ઊંઘી રહ્યા છે અત્યાર સુધી, લેટ સુધી કોમ્પ્યુટર જોયું હતું તે. જય શ્રી વાસુદેવ. પૂજા થઈ ગઈ છે. આ બાજુ કાકડા કાબરો આવી ગઈ, કૂતરું કૂતરું કરો. ટેણી બેન ઊંઘી રહ્યા છે મોઢામાં આંગળી કાઢીને. ચલો ટાટા. વાદળા ઘેરાયેલા છે થોડો થોડો અને અમારા સાહેબ આવે છે. 9 વાગ્યા છે ને સાહેબ આયા. 9 વાગ્યા સાહેબ આયા છે. અમારા સાહેબ આવ્યા છે પેન્ટ પકડીને. આવો સાહેબ, આવો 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 સાહેબ, આવો સાહેબ, મજામાં સાહેબ? સાહેબ આયા છે, મોટા સાહેબ. વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે. એ રાકેશભાઈ આયા છે, હિતેશભાઈ આંટા મારે અત્યારે. હું દલાલ ખાવાની તૈયારી. આજે મોટા કારીગર આયા નથી તો બધા સેમી કારીગરો વળગ્યા છે. હા, કારીગરો ચાલુ. વાઘેલા કાલે પેલા ભાઈ એ ઓચ સાફ કર્યો તો હવે ઓચ ભરે છે અને ઓચમાં હજુ એ ખરાબ પાણી છે. આ ટેસ્ટિંગ કરે છે વાઘેલા, સિટી મારવાડ સ્પેશિયલિસ્ટ. પેલો ભાઈ બોલા છે. એ હંતાઈ ગયો, એ હંતાઈ ગયો, હે દેખાય, એ હંતાય, એ હંતાઈ ગયો, એ હંતાયો. ચૌદી હંતાઈ જોઈએ. કા હે રે, કા હાલ બા હંતાય. તેની રે મારા બેન ઊંઘ્યા છે અને એના મમ્મી ખાઈ રહ્યા છે. નાની મા આ બાજુ બેઠા છે, બીજા નાની ખાવાનું લાવે છે, એને ખાવું છે. શું ખાવું છે મારા બેન? મારા બેન શું ખાવું છે તમારે? અત્યારનું જમવાનું છે બાજરીનો રોટલો અને ફુલેવરનું શાક, કટીક, મરચાં લીલા. અને અમે જમવા બેઠા છીએ. બાજરીનો રોટલો દેશી. આ બેનને ખાવો છે. હું મરચું મોઢામાં લાવવાનો હમણાં થોડી વારમાં. નાની મા સામે જોઈ રહ્યા છે કે ખાય છે મુરઈ ગઈ.
કયું ખાવું કેમ વિચાર કરે છે? એ રોઈ ટેણી રોઈ, બાનું રોયું, બાનું એ રોઈ રે. એ મંડો, ઓ મંડો, એ આવું હે બેટા, આવું હે? ઓ પેઠન. ચલો ત્યાં હવે જઈએ છે કારખાને. અમે કારખાને આજે કસર ભરવાના છે, માલ લોડ કરવાનો છે. તમારે આવું છે? આજે આ મશીને 25 વર્ષ સુધી સેવાઓ આપી. સ્ક્રેપ ભરાઈ ગયો છે આજે. રફેક ના સેધો ને આ સેધો ખૂણામાં પેઠો છે દાઢીવાળો ભાઈ, અને અમારા બે ભાઈ ઊભા છે. ટ્રેક્ટર પર આવી ગયું છે. આ બંને ક્રશરો ભરવા ગાડી આવી ગઈ છે. અમારા એન્જિનિયરો રેડી છે ભરવા માટે. બંને ભરાશે અત્યારે. ક્રશરોનો લાસ્ટ દિવસ છે આજે અમારા કારખાને. બધા તૈયાર છીએ અમે ભરવા માટે, ખાસ કરીને રાકેશભાઈ, ટાંકાવાળા ભાઈ. સર મુકાઈ ગયું છે. રાખો તો દેખાતો જ નથી, કઈ ડિસ્ટ્રિક્ટમાં છે? પેલો હિત્તે પેલો વાત ચડ્યો છે, કોઈ દેખાતું નથી. 7-8 ફૂટ ગાડી ઊંચી છે તો. અને હું અહીંયાથી ઓપરેટ કરું છું, અહીંયા જ રિમોટ ઓપરેટ કરીએ છીએ. ગાડી ભરાઈ ગઈ છે ક્રશરોથી, નીકળે છે. ચાલો નીકળો, ચાલો મહારાજ આવજો. રેડી, ગો ગો. અને આ જોવા આવી ગયા છે વિક્રમ ભાગલા. ખાલી ખાલી થઈ ગયું છે કારખાના, કારખાના ખાલી થઈ ગયા છે. હા, આ મશીને અમને 25 વર્ષ સુધી સર્વિસ આપી. સારામાં સારું મશીન હતું, પણ હવે બગડી ગયું છે એટલે એને આપી દઈએ છીએ અત્યારે. 25 વર્ષ સુધી સર્વિસ આપી તે મશીન.
ઉંદેડી આવી એવું લાગે ને, ઉંદેડી આવી બોલે. હા, ઉંદેડી ઉંદેડી બોલે એમ બોલે. હા, માનો ની ઉંદેડી સાથી વાલી ઉંદેડી છે, પ્યારી પ્યારી ઉંદેડી છે, નાની નાની નાની. ટરી વસ્તી કરીને આવી ગયા છે ઘરે. ફ્રેશ થઈ ગયા છીએ. પ્રિન્સ અહીં ક્યાંક ફરતો હશે. એ જાય ભાઈ બંધુ જોડે સાયકલો ચલાવે છે. પ્રિન્સ આવી રહ્યો છે. એ ભાઈ બંધુ બીજા. ચાલો જવા દેવું. બેન એમના ઘરે જશે, ઘરે જશે, આજે ઘરે જશે. આજે જમવા સોનું આ બાજુ, માસી આ બાજુ. આજનું ખાવાનું છે વઘારેલી ખીચડી દેશી અંદાજમાં. અને પ્રિન્સભાઈ આવી ગયા છે. હા, અને આપણે બે ગયા જમવા ખીચડી. આ થોભલાની લાઇટ બંધ થઈ ગઈ છે, ઓલા થોભલાની લાઇટ બંધ થઈ ગઈ છે. ગાડી છેલ્લો થોભલો ચાલુ છે. ગયા છે સેવો લઈને આ ભાઈ આવી ગયા છે. હવે કોમ્પ્યુટર થોડી વાર ચાલુ કરશે અને જોશે. અને આજના દિવસનો દેશી બ્લોગ અહીં ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતાજી, જય ભારત, ગુડ બાય.
જય માતા, જય ભારત, ગુડ બાય.